થરામાં થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે મિટિંગ મળી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં થરાનગરનો વસવાટ થયો ત્યારથી થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કુળદેવી શ્રી બ્રહ્માણી માતાની પણ સ્થાપના કરવામાં આવેલ. વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ માની આરતી, રમેલ, હવન, પલ્લી, બાધા પૂરી કરવી વગેરે ધાર્મિક કાર્યક્રમો વારે તહેવારે યોજાય છે. શ્રાવણ સુદ પૂનમના પવિત્ર દિવસે સવારે કેસાભાઈ પ્રજાપતિ, રવજીભાઈ પ્રજાપતિ, અર્જણભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે ફોટો પ્રતિષ્ઠા અનુસંધાને મિટિંગ મળી હતી. અનેક ચર્ચાઓના અંતે નવીન મંદિરે શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી ખોડિયાર માતાજી, શ્રી સિકોતર માતાજી, શ્રી વીર મહારાજ અને શ્રી હનુમાનજી મહારાજની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંવંત બે હજાર એક્યાસીના માગસર સુદ ત્રીજને બુધવાર તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ સવારે યજ્ઞ પ્રારંભ, બીજા દિવસે માગસર સુદ ચોથને ગુરુવાર તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ યજ્ઞ પૂર્ણાહુતિ અને ફોટા પ્રતિષ્ઠા કરવાનું મુહૂર્ત શાસ્ત્રી જોશી નરેશકુમાર લાલાભાઈ ભૂદરભાઈ થરેચાના હસ્તે કરવામાં આવ્યું હતું. મુહૂર્ત નક્કી થયા બાદ થરેચા પરિવારના ભાઈઓ જાગીરદાર સમાજની ધર્મગુરુ ગાદી દેવદરબાર જાગીર મઠના મહંત પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથજી બાપુ, ગુરુ શ્રી વસંતનાથજી બાપુ, સમસ્ત ભરવાડ સમાજ ગુરુ ગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુ થરા, થળી મઠના પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી જગદીશપુરીજી બાપુ, ગુરુ શ્રી હરિપુરીજી બાપુ, સંત સોહમ આશ્રમ રાજપુરના સંત શ્રી સોરામ બાપુને આ પાવન અવસરે પધારી આશીર્વાદ આપવા માટે આમંત્રણની અનુમતિ લેવા ગયા ત્યારે દરેક સંતો પધારશે તેવો આદેશ મળ્યો હતો. અહેવાલ નટવર પ્રજાપતિ, થરા.